નમસ્કાર. દિવાળીનો પર્વ હોય અને દિવાળીના પર્વમાં દિવાળી વેકેશન હોય ત્યારે આપણે ત્યાં દિવાળીનું એક અનોખું મહત્વ છે અને તેમાં ભગવાન રામચંદ્રજી સાથે દિવાળીનો પર્વ જોડાયેલો છે. પ્રકાશનો પર્વ એટલે દિવાળી અને ત્યારે એ દિવાળી વેકેશનમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રોશની અને રોશની પણ કેવી કે જ્યાં આજે લોકો દૂર દૂરથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા પધારી રહ્યા છે અને વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલની હોય અને તેમાં લોકોનું એક આનંદ અને ઉત્સાહ અને રજાઓનો માહોલ અને તેમાં રોશનીથી ઝગમગી રહેલા સરદાર સરોવર અને સ્ટેચ્યુ ઓફ યુનિટી અને બીજા અનેક જગ્યાએ રોશનીથી જ્યારે ઝગમગી ઉઠ્યું હોય ત્યારે લોકો, બાળકો અને સર્વ એક એની મજા, એક એનો આનંદ, એનો ઉત્સાહ એ અનેરો છે. અને ત્યારે આપણે ત્યાં એ નિમિત્તે વડાપ્રધાન શ્રી પણ જ્યારે પધારવાના હોય ત્યારે એની એક મહત્વ અને એક આનંદ એ ખૂબ અનેરો હોય છે. અને એની તૈયારીઓના ભાગરૂપે પણ આજે સુંદર લાઇટિંગ સાથે લોકો એનો લાભ લઈ રહ્યા છે.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.